લાડોલ ગામે લાડોલથી હાથીપુરા રોડ પર આવેલ આશરે ઈસવીસન 1324ની સાલમાં સ્થાપિત કરવામાં આવેલ ભગવાન શ્રી વાળીનાથ ભગવાનના મંદિરે આજે સદીઓ પછી હર્ષોલ્લાસ સાથે ગુરુપૂર્ણિમા ઉજવાઈ. વિજાપુર તાલુકાના લાડોલ ગામે લાડોલથી હાથીપુરા રોડ પર આવેલ આશરે ઈસવીસન 1324ની સાલમાં સ્થાપિત કરવામાં આવેલ ભગવાન શ્રી વાળીનાથ ભગવાનના મંદિરે આજે સદીઓ પછી હર્ષોલ્લાસ સાથે ગુરુપૂર્ણિમા ઉજવાઈ. નિજ મંદિરના પરિસરમાં સદીઓ પછી મંદિર પરિસરને મહંત યોગી દીનાનાથજી, ગુરુશ્રી 1008 યોગી ગુલાબનાથજી આવી આ મંદિર પરિસરને નવું રૂપ આપી પોતાનું જીવન આ જગ્યાને જીવિત કરવામાં સમર્પિત કરી આ જગ્યાએ સાધના કરી આ જગ્યાને ફરી જીવિત કરવાનો પ્રયત્ન કર્યો. જ્યાં ગુરુપૂર્ણિમાના દિવસે ધારાસભ્ય શ્રી ડોક્ટર સીજે ચાવડા સાહેબ તથા ગુરુના સેવકો દ્વારા ભજન કીર્તન તથા ભોજન પ્રસાદ કરી આ દિવસને ખૂબ જ ભક્તિમય રીતે બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.